નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ khyana story book પર. લક્ષ્મીજીને ધનની દેવી માનવામાં આવે છે. કહેવાય છે કે અર્થ વિના બધું જ અર્થહીન છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લક્ષ્મી મંદિરમાં જઈને મનપસંદ ભોજન ચડાવવું જોઈએ. પ્રસાદ એ ભગવાન પ્રત્યેની લાગણી છે. તુલસીને આધારિત જળમૃત અને પંચામૃત સાથે પૂજા અથવા આરતી પછી વહેંચવામાં આવતા ભોજનને પ્રસાદ કહેવામાં પણ આવે છે. પૂજા સમયે જ્યારે કોઈ પણ ખાદ્ય પદાર્થો દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે ત્યારે તે વસ્તુને પ્રસાદ તરીકે વહેંચવામાં પણ આવે છે. તેને નૈવેદ્ય પણ કહી શકાય છે. પાંદડા, પુષ્પ, ફળો, રમકડા મે ભક્ત્યા પ્રયાચછતિ તદહ ભક્રત્યુ પદહમતાશ્રામી પ્રિયાત્મન. અર્થ, જે કોઈ પણ ભક્ત મને પ્રેમથી પાન, ફૂલ, ફળ, પાણી વગેરે અર્પણ કરે છે, હું સગુણ સ્વરૂપમાં પ્રગટ થઈને તે પાન અને ફૂલને પ્રેમથી ખાઉં છું, જે શુદ્ધ મનના નિસ્વાર્થ પ્રેમી દ્વારા અર્પણ કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી મંદિરમાં અથવા કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની સામે પ્રસાદ ચડાવવાની પરંપરા છે. કયા દેવતાને કયો પ્રસાદ ચડાવવામાં આવે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. એ જાણવું ખૂબ જ જરૂરી છે. કયા દેવતાને કેવો પ્રસાદ ચડાવવામાં આવે છે કે જેથી તે પ્રસન્ન થાય. યજ્ઞનો અર્પણ એ દેવતાનો અર્પણ પણ છે. પ્રસાદનો અર્પણ નૈવેદ્ય, આહુતિ અને હવ્ય સાથે સંકળાયેલો છે, પરંતુ પ્રસાદને પ્રાચીન કાળથી નૈવેદ્ય કહેવામાં પણ આવે છે, જે એક શુદ્ધ અને સદ્ગુણી અર્પણ છે. તે કોઈ પણ યજ્ઞ વગેરે એની સાથે સંબંધિત નથી. હવનના અગ્નિમાં ચડાવવામાં આવતા અન્નને હવ્ય કહે છે. યજ્ઞ માટે આપવામાં આવતા ભોજનને આહુતિ પણ કહેવામાં આવે છે. બંનેનો અર્થ સમાન છે. હવન અમુક દેવતાઓ માટે કરવામાં આવે છે અને યજ્ઞ અમુક ચોક્કસ હેતુ માટે પણ કરવામાં આવે છે. પ્રાચીન કાળથી દરેક હિન્દુ ભોજન કરતી વખતે તેના ભોજનનો એક ભાગ દેવી દેવતાઓને સમર્પિત કરતો આવ્યો છે. યજ્ઞ ઉપરાંત તે દરેક પરિવારમાં અન્નનો એક ભાગ અગ્નિને અર્પણ કરતો હતો. અગ્નિને ભાગ દેવતાઓને આપશે. અર્પણ કર્યા પછી નૈવેદ્ય પ્રવાહીને નિર્માલ્ય કહેવામાં આવે છે. યજ્ઞ, હવન, પૂજા પહેલા ભગવાનને નૈવેદ્ય અને ભોગ ચડાવવાનું અને ભોજનનું સેવન વૈદિક કાળથી શરૂ થયું છે. શતપથ બ્રહ્મ ગ્રંથમાં યજ્ઞને ભગવાનનું સાચું સ્વરૂપ ગણાયું છે. યજ્ઞમાં યજમાન શ્રેષ્ઠ વસ્તુઓને પ્રસાદ તરીકે અર્પણ કરીને ભગવાનના આશીર્વાદ મેળવવા માંગે છે. શાસ્ત્રોમાં એવી જોગવાઈ છે કે યજ્ઞ યજમાન પ્રથમ અન્યને ખવડાવ્યા પછી યજ્ઞનું ભોજન મેળવશે. વેદ અનુસાર યજ્ઞમાં હવિષ્ય અને નૈવેદ્ય ચડાવવાથી વ્યક્તિ ભગવાનના ઋણમાંથી મુક્ત થઈ જાય છે.
પ્રાચીન સમયમાં નૈવેદ્ય અર્પણ અગ્નિમાં અર્પણ તરીકે આપવામાં આવતું, પરંતુ હવે તેનું સ્વરૂપ થોડું બદલાઈ ગયું છે. ગોળ અને ચણાનો પ્રસાદ ચડાવવાની પ્રથા આ રીતે શરૂ થઈ છે. દેવર્ષિ નારદ ભગવાન વિષ્ણુ પાસેથી આત્માનું જ્ઞાન મેળવવા માંગતા હતા, પરંતુ જ્યારે પણ તેઓ વિષ્ણુજી પાસે ગયા ત્યારે વિષ્ણુજીએ કહ્યું કે પહેલા તેમણે આ જ્ઞાનને લાયક બનવું પડશે. પછી નારદજીએ કઠોર તપસ્યા કરી, પરંતુ તેમ છતાં પણ કામ ન થયું. પછી તેઓ પૃથ્વી તરફ ચાલવા લાગ્યા અને પૃથ્વી પર તેણે વિષ્ણુને મંદિરમાં બેઠેલા જોયા અને એક વૃદ્ધ સ્ત્રી તેને તેના હાથથી કંઈક ખવડાવી રહી હતી. વિષ્ણુજી ગયા પછી નારદજીએ વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું કે તે નારાયણને શું ખવડાવે છે? પછી તેને ખબર પડી કે તેણે ગોળ અને ચણાનો પ્રસાદ સ્વીકાર્યો છે. કહેવાય છે કે પછી નારદજી ત્યાં જ રોકાઈ ગયા અને તપસ્યાનો ઉપવાસ કરવા લાગ્યા અને દરેકને ગોળ અને ચણાનો પ્રસાદ વહેંચવા લાગ્યા. એક દિવસ નારાયણ સ્વયં પ્રગટ થયા અને નારદજીને કહ્યું કે સાચી ભક્તિ ધરાવનાર જ જ્ઞાનનો હકદાર છે. ભગવાન વિષ્ણુએ વૃદ્ધ મહિલાને વૈકુંઠધામ જવા માટે આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જ્યારે પણ કોઈ ભક્ત ગોળ અને ચણાનો અર્પણ કરશે ત્યારે તેની મનોકામના સંપૂર્ણપણે ચોક્કસપણે પૂર્ણ થશે. એવું માનવામાં આવે છે કે ત્યારથી જ તમામ ઋષિમુનિઓ અને ભક્તો તેમના દેવતાઓને ગોળ અને ચણાનો પ્રસાદ ચડાવવાની પ્રસન્ન કરી રહ્યા છે. લોકપ્રિય પ્રસાદ ગોળ અને ચણા, ચણા મિશ્રી, નાળિયેર મીઠાઈ, લાડુ, ફળો, દૂધ અને સૂકા ફળો. વિષ્ણુ ભોગ. ભગવાન વિષ્ણુને ખીર અથવા સોજીની ખીરનો હલવો પ્રસાદ ગમે છે. ખીર ઘણી રીતે બનાવવામાં પણ આવે છે. ખીરમાં કિશમિશ, ઝીણી સમારેલી બદામ, નાળિયેરના થોડા ટુકડા અને કાજુ પિસ્તા ચારોળી, થોડો જ પીસેલા મખાના સુગંધ માટે કરવામાં અને એક એલચી, થોડું કેસર, છેલ્લે તુલસીનો છોડ ઉમેરો. પછી તેને સારી રીતે બનાવી લ્યો અને પછી ભગવાન વિષ્ણુને અર્પણ કરો. પછી બધામાં પ્રસાદ વહેંચો. ભારતીય સમાજમાં હલવાનું પણ ઘણું મહત્વ છે. ઘણા પ્રકારના હલવા બનાવવામાં આવે છે, પરંતુ સોજીનો હલવો ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. સોજીના હલવામાં લગભગ તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરો અને તેને શ્રેષ્ઠ રીતે તૈયાર કરો અને ભગવાનને અર્પણ કરો. દર રવિવારે અને ગુરુવારે વિષ્ણુ લક્ષ્મી મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુને ઉત્તમ પ્રકારનું ભોજન અર્પિત કરવાથી બંને પ્રસન્ન થઈ જાય છે અને તેમના ઘરમાં ધન અને સમૃદ્ધિની કમી નથી રહેતી. શિવભોગ. શિવને ભાગ અને પંચામૃતનો નૈવેદ્ય પસંદ છે. નિર્દોષ વ્યક્તિને દૂધ, દહીં, મધ, ખાંડ, ઘી, પાણીની ધારા, ધતુરા, સુગંધ, ચંદન, ફૂલ, રોલી વસ્ત્રોથી સ્નાન કરાવાય છે. ભગવાન શિવને રેવડી, ચિરોજી અને ખાંડની મીઠાઈ પણ ચડાવવામાં આવે છે. ભગવાન શિવનું વ્રત કરવાથી અને તેમને ગોળ, ચણા અને ચિરોજી સાથે દૂધ અર્પણ કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને હનુમાનજીનો ભોગ. હનુમાનજીને હલવો, 5 સૂકા ફળો, ગોળ અથવા તો રોથના લાડુ, દાંડી સાથેનું પાન અને કેસર ચોખા ગમે છે. આ સિવાય કેટલાક લોકો હનુમાનજીને અમૃત પણ ચડાવે છે. જે કોઈ વ્યક્તિ 5 મંગળવારના રોજ હનુમાનજીને ચોલા અર્પણ કર્યા પછી આ પ્રસાદ હનુમાનજીને ચડાવો તો તેની બધી જ સમસ્યાઓમાંથી તરત જ એને છુટકારો મળી જાય છે. અને હવે આવે છે લક્ષ્મી ભોગ. દેવી લક્ષ્મીને ધનની દેવી પણ માનવામાં આવે છે. કહેવાય છે કે અર્થ વિના બધું જ અર્થહીન છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લક્ષ્મી મંદિરમાં જઈને મનપસંદ ભોજન ચડાવવું જોઈએ. લક્ષ્મીજીને સફેદ અને પીળા રંગની મીઠાઈઓ, કેસરી ચોખા ખૂબ જ પસંદ છે. જે વ્યક્તિ ઓછામાં ઓછા 11 શુક્રવારે મંદિરમાં લક્ષ્મીજીને લાલ ફૂલ ચડાવે છે તેના ઘરમાં દરેક પ્રકારની શાંતિ અને સમૃદ્ધિ રહે છે. પૈસાની કોઈ જ કમી કઈ રીતે કમી નથી રહેતી. દુર્ગા ભોગ. માતા દુર્ગાને શક્તિની દેવી માનવામાં આવે છે. દુર્ગાજીને ખીર, માલપુવા, મીઠી ખીર અને પૂરણપોળી, કેળા, નાળિયેર અને મીઠાઈઓ ખૂબ જ ગમે છે. નવરાત્રિ નિમિત્તે દરરોજ તેને અર્પણ કરવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને માતાજીને દરેક પ્રકારનો હલવો ગમે છે. નૈવેદ્ય ખાસ કરીને બુધવાર અને શુક્રવારે દેવી દુર્ગાને ચડાવવામાં આવે છે. જ્યારે દેવી માતા પ્રસન્ન થાય છે ત્યારે તે દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે અને વ્યક્તિને સંતાન અને ધનનું સુખ આપે છે. જો તમે માતાના ભક્ત છો તો બુધવારે અને શુક્રવારના દિવસે પવિત્ર રાખો અને માતાજીના મંદિરમાં જઈને તેમને આ ભોજન અર્પણ કરો. અને હવે આવે છે સરસ્વતી ભોગ. માતા સરસ્વતીને જ્ઞાનની દેવી માનવામાં આવે છે. જ્ઞાનના અનેક પ્રકાર છે. જો યાદશક્તિ ઓછી હોય તો જ્ઞાનનો કોઈ ફાયદો નથી. જ્ઞાન વ્યક્ત કરવાની ક્ષમતા ન હોય તો પણ જ્ઞાનનો કોઈ ફાયદો નથી થતો. જ્ઞાન અને ક્ષમતા વિના જીવનમાં પ્રગતિ શક્ય નથી. તેથી માતા સરસ્વતી પ્રત્યે પૂજ્ય ભાવ રાખવો જરૂરી છે. માતા સરસ્વતીને દૂધ, પંચામૃત, દહીં, માખણ, સફેદ તલના લાડુ અને ડાંગરના લાડુ ગમે છે. આને કોઈ પણ મંદિરમાં દેવી સરસ્વતીને ચડાવવું જોઈએ તો જ જ્ઞાન અને ક્ષમતાનો વિકાસ થશે. અને હવે આવે છે ગણેશ ભોગ. ગણેશજીને મોદક અથવા લાડુનો પ્રસાદ પસંદ છે. મોદક પણ અનેક પ્રકારના બનાવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ખાસ કરીને ગણેશ પૂજાના દિવસે એના અવસરો પર દરેક ઘરમાં અલગ અલગ પ્રકારના મોદક બનાવવામાં આવે છે. ગણેશજીને મોદક ઉપરાંત મોતીચૂરના લાડુ પણ વધારે પસંદ છે.
અને ચોખા ઘીથી બનાવેલા ચણાના લોટના લાડુ એને ખૂબ જ ગમે છે. આ સિવાય તમે તેમને બુંદીના લાડુ પણ ચડાવી શકો છો. નાળિયેર, તલ અને સોજીના બનેલા લાડુ પણ તેમને અર્પણ કરવામાં આવે છે. અને હવે આવે છે રામભોગ. ભગવાન શ્રી રામને કેસર ચોખા, ખીર, ધાણા વગેરે ચડાવવાનું પસંદ છે. આ સિવાય તેને કાલાકંદ, બરફી અને ગુલાબ જાંબુનો આનંદ માણવો ખૂબ જ ગમે છે. શ્રી કૃષ્ણ ભોગ. ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને ખાંડની મીઠાઈનો પ્રસાદ ચડાવવો ગમે છે. આ સિવાય તેને ખીર, હલવો, પૂરણપોળી, લાડુ અને વર્મિસેલ પણ પસંદ છે. કાલિકા અને ભૈરવ ભોગ. માતા કાલિકા અને ભગવાન ભૈરવનાથ લગભગ એક જ ભોગનો આનંદ માણે છે. હલવો, પૂરી અને શરાબ તેમના પ્રિય ભોજન છે. કોઈ પણ અમાવસ્યાના દિવસે કાલી અથવા ભૈરવ મંદિરમાં જાઓ અને તેમની મનપસંદ વસ્તુઓ અર્પણ કરો. તો આ ઉપરાંત ઇમરતી, જલેબી અને આ 5 પ્રકારની મીઠાઈઓ પણ ચડાવવામાં આવે છે. અને 10 મહાવિદ્યાઓમાં માતા કાલિકાનું પ્રથમ સ્થાન છે. અને કાલી માતાને અગરબત્તી, વાદળી ફૂલો પ્રગટાવીને કાળી ચુંદરી અર્પણ કરો અને પછી કાજલ, અડદ, નાળિયેર અને 5 ફળો અર્પણ કરો. કેટલાક લોકો તેને દારૂ ઓફર કરે છે. તેવી જ રીતે કાલભૈરવના મંદિરમાં પણ દારૂ ચડાવવામાં પણ આવે છે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.